નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દર વર્ષે ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિએ રામનવમીનો તહેવાર ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામનો જન્મ રાક્ષસોના નાશ કરવા અને વિશ્વને નકારાત્મક શક્તિઓથી મુક્ત કરવા માટે થયો હતો. ત્રેતાયુગમાં ભગવાન વિષ્ણુએ રાજા દશરથની પત્ની કૌશલ્યાના ગર્ભમાંથી શ્રી રામ તરીકે પોતાનો સાતમો અવતાર લીધો હતો. રામનવમીએ દરેક હિન્દુ ધર્મમાં રામલલ્લાનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ખાસ કરીને શ્રી રામના જન્મસ્થળ અયોધ્યામાં તેનો વૈભવ જોવા લાયક હોય છે. ત્યારે આપણે 2025માં રામનવમી અને રામલલ્લાની પૂજાના શુભ મુહૂર્ત ક્યારે છે તે જાણીશું. 2025માં રામનવમી ક્યારે છે? પંચાંગ મુજબ આ વર્ષે રામનવમી 6 એપ્રિલ 2025ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ચૈત્ર નવરાત્રિનો છેલ્લો દિવસ પણ હશે. રામનવમી પૂજા વગેરે વિધિઓ કરવા માટે મધ્યાહન સૌથી શુભ સમય છે. એવું માનવામાં આવે છે કે જ્યાં પણ શ્રી રામનું નામ જપવામાં આવે છે અને પૂજા કરવામાં આવે છે, ત્યાં પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે. રામનવમી પર પૂજા મુહૂર્ત ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ 5 એપ્રિલ 2025ના રોજ સાંજે 7:26 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે 6 એપ્રિલ 2025ના રોજ સાંજે 7:22 વાગ્યે સમાપ્ત થશે. રામનવમી મધ્યાહન મુહૂર્ત સવારે 11:08 વાગ્યાથી શરૂ થશે અને બપોરે 1:39 વાગ્યા સુધી ચાલુ રહેશે. ભક્તોને રામજીની પૂજા કરવા માટે 2.5 કલાકનો સમય મળશે. રામલલ્લાનો જન્મ બપોરે 12 વાગ્યે થયો હતો, તેથી બપોરે 12:34 વાગ્યાનો સમય પૂજા અને અભિષેક માટે સૌથી શુભ સમય છે. રામનવમી કેવી રીતે ઉજવવામાં આવે છે?
રામ નવમી પર ભક્તો રામાયણનો પાઠ કરે છે, રામ દરબારમાં પૂજા કરે છે. બપોરે રામલલ્લાનો અભિષેક થાય છે. રામ રક્ષા સ્ત્રોત પણ વાંચવામાં આવે છે. ભગવાન રામની મૂર્તિ પારણામાં ઝુલાવવામાં આવે છે. ઘણી જગ્યાએ ભજન અને કીર્તનનું પણ આયોજન કરવામાં આવે છે. ભગવાન રામની મૂર્તિને ફૂલો અને માળાથી શણગારીને સ્થાપિત કરવામાં આવે છે. રામનવમી પૂજા મંત્ર: ઓમ શ્રી રામચંદ્રાય નમઃ, ઓમ રામ રામાય નમઃ, શ્રી રામ તારક મંત્ર, શ્રી રામ જય રામ જય રામ શ્રી રામ ગાયત્રી મંત્ર, ઓમ દશરથે વિદ્મહે સીતા વલ્લભય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. રામનવમી પૂજા વિધિ. રામનવમીના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠો, સ્નાન કરો, સૂર્યને જળ અર્પણ કરો અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરો. પૂજા સ્થળને સારી રીતે સાફ કરો. બપોરે 12 વાગ્યે ગંગાજળ, પંચામૃત, પાણી વગેરેથી શ્રી રામનો અભિષેક કરો. પૂજા દરમિયાન તુલસીના પાન અને કમળના ફૂલો રાખો. આ પછી શ્રી રામનવમીની ષોડશોપચાર પૂજા કરો. પ્રસાદ તરીકે ખીર અને ફળો તૈયાર કરો. રામ રક્ષા સ્ત્રોત, રામાયણ, સુંદરકાંડનો પાઠ કરો. પછી આરતી કરો.